નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. બારડોલીના જ્વાળાદેવી મંદિર ખાતે બારડોલી પ્રદેશ મૈસુરીયા સમાજ દ્વારા એકસો ત્રેવીસ જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સામાજિક ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર પલસાણા ગામના ઉપસરપંચ પરેશભાઈ મૈસુરિયા અને વાંકલ ગામના ઉપસરપંચ પદે શૈલેષ મૈસુરિયા બિરાજમાન થતા મૈસુરિયા સમાજના ટ્રસ્ટી મંડળ દ્વારા સન્માનપત્ર આપી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં ઉપપ્રમુખ ભરતભાઈ મૈસુરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓ તેમજ વધુ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડોક્ટર વિનોદ મૈસુરિયા, નિકુંજભાઈ મૈસુરિયા, રાજેન્દ્ર મૈસુરિયા, વિપુલભાઈ, કિશોરભાઈ, નરેશભાઈ તેમજ ટ્રસ્ટી મંડળ અને મૈસુરિયા સમાજના જ્ઞાતિ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.